Surat શહેરના પાલે પોઈન્ટ ખાતે આવેલા ખુશાલભાઈ જ્વેલર્સ કંઈક ને કંઈક નવું અને અવનવું જ્વેલર્સની દુનિયામાં બનાવી જ રાખે છે. ત્યારે આગામી આવી રહેલા ગણેશ મહોત્સવ અને દિવાળીના મહાલક્ષ્મી માતાના પૂજન નિમિત્તે વિશ્વની સૌથી એવી નાનામાં નાની ફક્ત 1 ઇંચની પ્યોર ગોલ્ડમાં બનાવેલી મૂર્તિ બનાવતા જ્વેલર્સની દુનિયામાં ખુશી વ્યાપી જવા પામી છે. ત્યારે જે ખુશાલભાઈ જ્વેલર્સના ઓનર વિરેન ચોકસીએ વધુ માહિતી આપી હતી. મિત્રો, અત્યારે G24 news channel team Parle પોઈન્ટના ખુશાલભાઈ જ્વેલર્સમાં આવી છે. ખુશાલભાઈ જ્વેલર્સનું નામ પડે એટલે કંઈક ને કંઈક નવું વારે તહેવારે બનાવે છે. ત્યારે અત્યારે ભગવાન શ્રી ગણેશજી હવે 27મી તારીખથી બિરાજમાન થઈ રહ્યા છે. ત્યાર પછી દિવાળીમાં મહાલક્ષ્મી માતાની પૂજા, ત્યારે એમને ખૂબ જ સુંદર મજાના ગોલ્ડની અંદર ગણેશજી અને મહાલક્ષ્મીજી બનાવ્યા છે. આપણે મળીએ વિરેનભાઈ ચોકસીને. જી નમસ્કાર વિરેનભાઈ.
નમસ્તે.
કંઈક ને કંઈક નવું આપ બનાવી રહ્યા છો. આ વખતે જે ગણેશજી અને લક્ષ્મીજી એ કેવી રીતે, શેના માટે છે?
આપણે ગણેશજીનો ફેસ્ટિવલ આવી રહ્યો છે તે એક માઇન્ડમાં થોટ હતું, પ્લસ દિવાળી આવી રહી છે તે પણ એક માઇન્ડમાં હતું. તો બંનેનું કોમ્બિનેશન કરીને એક કંઈક નવું સર્જન કરવું હતું લક્ષ્મીજી અને ગણેશજી માટે. તો અમે લોકોએ ફોર the first time, વર્લ્ડમાં ફર્સ્ટ ટાઈમ નાનામાં નાની સાઇઝ 1 ઇંચની સાઇઝમાં ગણેશજીનું નિર્માણ કર્યું, 1 ઇંચની સાઇઝમાં લક્ષ્મીજીનું નિર્માણ કર્યું, તે પણ pure 22 carat BIS certified hallmark 22 carat ગોલ્ડમાં ગણેશજી બનાવ્યા આઈડોલ આખું અને લક્ષ્મીજીની આઈડોલ બનાવ્યું. આ બનતા બનતા અમને લોકોને 15 દિવસ થઈ ગયા બનાવવામાં. અમે લોકોએ સ્પેશિયલ 3D technology use કરી, 3D print આમાં યુઝ કર્યું છે ઇનફેક્ટ, જેનાથી હાઈ એક્યુરેસી આવી છે. આપણા માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીનું જે સ્વપ્ન છે કે મેડ ઇન ઇન્ડિયા, તો એ તો આપણે સાકાર કર્યું જ છે, પણ એની સાથે સાથે ઝીરો ડિફેક્ટ, આની અંદર અમે લોકોએ ઝીરો ડિફેક્ટ આવવા દીધી છે, કંઈ છે જ નહીં આમાં, no defect at all. That is why it is a zero defect thing. આટલા નાના પ્રતિમા હોવા છતાં પણ ઝીરો ડિફેક્ટ બનાવી શક્યા છે, તે એક ખરેખર ઇન્ડિયા માટે ગર્વની વાત છે.
આજે ગણેશજી અને લક્ષ્મીજી બનાવવામાં આવ્યા છે તે કસ્ટમરને અનુરૂપ છે?
હાજી, કસ્ટમરની પણ ઘણી ડિમાન્ડ રહેતી હોય છે કે જે સોનાનો ભાવ વધી ગયો છે તેના હિસાબે અમને લાઇટ વેઇટમાં ગણેશજી અને લક્ષ્મીજીનું આપ કંઈક અપાવો, બનાવી શકો તો બનાવી આપો. તો તે એક માઇન્ડમાં થોટ હતો અને તે થોટ અમે લોકોએ રિયલમાં અત્યારે સાકાર કર્યો છે.
વિરેનભાઈ, નવું જનરેશન આવ્યું છે, કાંઈક ને કાંઈક નવું નવું તમે એન્ટિક લઈ રહ્યા છો.
યસ, હંમેશા અમારું પહેલ હોય છે કે કંઈક નવું કરીને આપવું, અમારા કસ્ટમરોને કંઈક નવું માંગે એના કરતાં પહેલાં અમે લોકોએ કરીને આપવું. અને કસ્ટમર અમે લોકો હંમેશા પૂછતા રહેતા હોઈએ છીએ કે શું ડિમાન્ડ છે, શું જરૂરિયાત છે, એ બધું અમે લોકો ધ્યાનમાં રાખતા હોય છે. તે હેતુથી આ બધું અમે નિર્માણ કરી શકીએ છીએ. અને અમારી આ credit totally goes to our customer કે જે અમને લોકો નવા થોટ્સ વિચારવા માટે પણ પ્રેરણા આપે છે.
ખુશાલભાઈ જ્વેલર્સના કસ્ટમરો અને દર્શક મિત્રો માટે શું કહો છો?
કસ્ટમરો માટે એક ખાસ મેસેજ જશે કે અમે લોકો જે નિર્માણ કરી રહ્યા છે તે હાઈ ફિનિશ વસ્તુ કરી રહ્યા છે. અમારે અમારા કસ્ટમરોને the best product આપવી છે, એમ નહીં કે જસ્ટ ખાલી ચીલા ચાલુ બનાવીને આપવું છે. આ જે નિર્માણ કર્યું છે આમાં પણ સ્પેશિયલ ઇફેક્ટ સાથે, special high polish high finish સાથે જે એક્સપોર્ટ કરીએ છીએ તે જ વસ્તુ અમે લોકલ અહીંયા અમારા કસ્ટમરને પ્રોવાઈડ કરીએ છીએ. ખાલી આમાં જ નથી હોતું, જ્વેલરી પણ અમે લોકો જે બનાવી રહ્યા છે તેમાં એક એક માઇન્યુટ ડિટેલ્સનું અમે લોકો ધ્યાન રાખતા હોઈએ છીએ અને કસ્ટમરને કેવી રીતે સર્વશ્રેષ્ઠ આપવું તે અમારું હંમેશા ધ્યાન હોય છે.
મિત્રો, આ હતા વિરેન ચોકસી, ખુશાલભાઈ જ્વેલર્સના. કંઈક ને કંઈક નવું બનાવે છે. આગામી દિવસોમાં ગણેશજી આવી રહ્યા છે, ગણપતિ બાપા અને દિવાળીમાં મહાલક્ષ્મી માતાની પૂજા કરવા માટે તમારે ક્યાંય પણ જો નાનામાં નાની પ્રતિમા તમારે એટલે ખરીદવી હોય તો ખુશાલભાઈ જ્વેલર્સમાં આજે જ આવવું પડશે. જે 24 ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરા નરસદ સેઠા સાથે, પાલે પણ surat.